Amreli જિલ્લામાં કમોસમી વરસાદે તારાજી સર્જી. ગઈકાલે પડેલા વરસાદથી ખેતી પાકને નુકસાન થયું. સાવરકુંડલામાં વરસાદથી ઉનાળુ પાકને નુકસાન પહોંચ્યું છે. ઓડિયા ગામે કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી દીધા. તલ, બાજરી, જાર અને ડુંગળીના પાકને વ્યાપક નુકસાન થયું છે. કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતરો પાણીમાં તરબતર થયા છે. જાર અને ડુંગળીનો પાક પણ વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ગયા છે. ફારૂક, અમરેલીમાં વરસાદી માહોલ છે, નુકસાની પણ એટલી જ છે. કેટલી તારાજી, કેટલા ખેતી પાકોને નુકસાન?
જી, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં ગઈકાલે પડેલા વરસાદને કારણે વ્યાપકપણે નુકસાની ગઈ છે. ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છે તે ઝૂંટવાઈ ગયો છે. ઉનાળુ પાકનું વાવેતર તૈયાર હતું ત્યારે જ વરસાદે, કમોસમી વરસાદે જે રીતે તહેસ નહેસ મચાવ્યું છે, હું કેમેરામેનને કહીશ કે બતાવવાના પ્રયાસ કરે. હાલમાં જે રીતે પાણી છે તેમાં ખેતરો પાણીમાં તરબતર થઈ ગયા છે. અમરેલી જિલ્લાના મોટા ભાગના ગામોમાં વધુ પડતા વરસાદને કારણે ખેતીના પાકને વ્યાપકપણે નુકસાની ગઈ છે. આપ જોઈ શકો છો, આપણે છે સાવરકુંડલા તાલુકાના ઓળિયા ગામે પાણીમાં તરબતર આખા ખેતરો થઈ ગયા છે. ઝાડ છે તે પાણીમાં તરબતર જોવા મળી રહી છે. આપણે અહીંના સ્થાનિક સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે ઓળિયા ગામના જ પૂર્વ સરપંચ નરેશભાઈ છે. નરેશભાઈ, તમારા ગામમાં વરસાદ પડ્યો, કેવી નુકસાની?
મારા ગામની અંદર રાત્રે 2 કલાક વાવાઝોડા સાથે વરસાદ પડ્યો છે અને બહુ જ મોટી નુકસાની થઈ છે. ડુંગળીના પાકને, ઝાડના પાકને, બાજરીના પાક, તલ, આ બધાની અંદર બહુ મોટી નુકસાની રાત્રે થઈ છે અને અત્યારે ખેડૂત રાતા પાણીએ રોવે છે અને પશુધન માટે જે ઘાસચારો હતો એ પલળી અને તરી અને આગળના નેરાની અંદર વહી ગયો છે. પશુપાલનનું ગુજરાન કેમ ચલાવવું એ મોટામાં મોટી અત્યારે મુસીબત ખેડૂતો માટે ઊભી થઈ છે. અને સવારનો સર્વે કરું છું, બધા જ ખેડૂતો રોવે છે અને બધા જ ખેડૂતોને આજે ભયંકર મોટામાં મોટી નુકસાની થઈ છે. અને સવારનો અમે સર્વે કરીએ છીએ અને સરકારને અમે માગણી કરી છે કે અમારા ખેતીના પાકનો ઝડપથી સર્વે કરે અને થતી હોય એટલી અમને સહાય કરે.
આપણી સાથે અન્ય ખેડૂત પણ છે. વડીલ, તમારા પાક ડુંગળીમાં આખો તરબતર દેખાય છે, કેટલું નુકસાની ગયું, શું થયું, વાત કરો આખી.
મારે 7 વીઘાની ડુંગળી હતી. 7 વીઘાની ડુંગળીમાં વરસાદ પડી ગયો છે. આખો કાઢીને પાથરા કરેલા હતા, પાથરા પણ અત્યારે પલળી ગયા છે વાવાઝોડાના મોસમી વરસાદના કારણે, અને મારે 2 લાખની નુકસાની ગયેલી છે. હું સરકાર પાસે એટલી માગણી કરું છું કે થોડીક અમને ખેડૂતોને આમાં સહાય કરે.
આપણી સાથે અન્ય ખેડૂત પણ છે, એને પૂછવાનો પ્રયત્ન. વડીલ, તમારી ઝાડ છે તો પાણીમાં આખી તરે છે, શું કહેશો?
આ તરે જ છે ઝાડ. અમારે 5 વીઘાની ઝાડ છે, વાઢેલી એમણે પડી છે, લણવાને બાકી હતી, તો અત્યારે તરે છે. તો હવે એ માલનું શું કરવું એ કાંઈ અમને કાંઈ દસી ઉઠતી નથી. શું કરવાનું?
આપણી સાથે અન્ય ખેડૂત છે, એને પણ પૂછી. વડીલ, તમારું ક્યાં ગામને, ક્યાં પાકને કેવી નુકસાની, વાત કરો.
મારું ગામ ઓળિયા, સાવરકુંડલા તાલુકાનું, અને મારું નામ મહેશ કાથરોટિયા. અને મારે ડુંગળી છે 17 વીઘાની. ડુંગળીમાં બહુ બહુ નુકસાન થયું છે અને 8 વીઘાના તલ છે, તલ વાઢેલા પડ્યા હતા, એ બધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
અમરેલી જિલ્લાના ઓળિયા ગામના ખેડૂતોને વ્યાપકપણે નુકસાની ગઈ છે અને કમોસમી વરસાદે કાળો કહેર અમરેલી જિલ્લાના ઓળિયા ગામમાં વરસાયો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જી.
જી ફારૂક, માહિતી બદલ આભાર આપનો.
Stand by 14 number breaking audio out.